મહિસાગર જિલ્લાના બાલાસિનોરમાં અપડાઉન કરતા વિદ્યાર્થીઓને શિક્ષણથી વંચિત રખાતા વિદ્યાર્થીઓને વાલીઓમાં રોષ ફેલાયો છે. છેલ્લા એક મહિનાથી વિદ્યાર્થીઓને 2થી 10 મિનિટ ટ્રાન્સપોર્ટેશનના કારણે મોડું થાય છે, જેના કારણે શિક્ષક તેમને ક્લાસમાં પ્રવેશ નથી આપતા. છેલ્લા એક મહિનાથી બાળકોને બહાર 45 મિનિટ સુધી ઊભા રાખવામાં આવી રહ્યા છે. કોલેજના વિદ્યાર્થીઓ કોલેજના પ્રિન્સિપાલને અનેક વખત લેખિતમાં રજૂઆતો કરી ચૂક્યા છે, છતાં પ્રિન્સિપાલ દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં ન આવતી હોવાનો આરોપ લગાવ્યો.
અમારે બસનો પ્રોબ્લેમ હોવાથી અમે 5 મિનિટ કાં તો 2 મિનિટ લેટ થઈએ છે, જેના કારણે અમને 45 મિનિટ બહાર ઊભા રાખે છે. અમારો રોજનો એક લેક્ચર બગડે જ છે અને અમારું રોજનું ભણવાનું એક લેક્ચરનું બગડી જ રહ્યું છે.
ક્લાસ એકલો બહાર ઊભો હતો ને બીજો બધો ક્લાસ અંદર હતા અને પ્રિન્સિપાલ ખુદ ટાઈમ પર નથી આવતા.
અને પ્રિન્સિપાલને અમે રજૂઆત કરો કે આજે 9 વાગ્યા ત્યાં સુધી હજુ પ્રિન્સિપાલ ઓફિસમાં આવ્યા નથી. હવે બેન કેમ કહેશે કે પ્રિન્સિપાલ જાણે, પ્રિન્સિપાલ હજુ સાહેબ આવ્યા નથી.
ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત જેવા સ્લોગનો ફક્ત બોલવા માટે છે, કારણ કે શાળામાં જો શિક્ષકો જ નહીં હોય તો કેવી રીતે ભણશે ગુજરાત? સાંતલપુર તાલુકામાં શિક્ષણની સ્થિતિ કથળતી જઈ રહી છે. મોટાભાગની શાળાઓમાં 2 કે 3 ક્લાસરૂમના 60થી વધુ વિદ્યાર્થીઓને એક સાથે બેસાડીને ભણાવાય છે. કેટલાક વર્ગખંડોમાં તો વિદ્યાર્થીઓ શિક્ષક વગર બેઠા રહે છે. શિક્ષક એક વર્ગખંડમાં અભ્યાસ કરાવી બીજા વર્ગખંડમાં અભ્યાસ માટે જાય ત્યાં સુધી વિદ્યાર્થીઓને બેસી રહેવાનો વારો આવે છે. સાંતલપુર તાલુકાની પીપરાળા પ્રાથમિક શાળામાં બાલવાટિકાથી ધોરણ 8માં વિદ્યાર્થીઓની કુલ સંખ્યા 283 છે, જેની સામે માત્ર 3 જ શિક્ષકો છે. 9ના મહેકમ સામે 3 શિક્ષકો છે, જેથી 6 શિક્ષકોની ઘટ જોવા મળે છે.
શિક્ષકો અત્યારે એવી રીતે ભણાવી રહ્યા છે કે બબે ત્રણ ત્રણ ક્લાસ એકી સાથે લઈને બેસે છે, તો બાજુના ક્લાસમાં પણ છોકરાઓ એમને એમ બેઠા હોય છે, નથી કોઈ કાર્યરત. કારણ કે આજે ભૂલકાઓ નાના નીચલા ધોરણમાં જો પાયાનું ઘડતર રૂપ શિક્ષણ ના મળે તો ઉપર લેવલે અમારે શું વિચારવું એમ.
ત્રણ શિક્ષકોમાં અમને ભણવાની મજા નથી આવતી. ખાલી 45 મિનિટ ભણવાનું હોય ત્યાં 45 મિનિટ અમે બાજુમાં સાહેબ ભણાવતા હોય ત્યારે અમે 45 મિનિટ એમને બેસી રહી.
બાજુમાં સર ભણાવતા હોય તો અમારે અહીંયા રાહ જોવી પડે છે કે ક્યારે સર એમને ભણાવે, ક્યારે અમને ભણાવવા આવે. અમારે ખૂબ રાહ જોવી જોઈએ છે.
તો દોત્રાણા પ્રાથમિક શાળામાં બાલવાટિકાથી ધોરણ 8માં 315 વિદ્યાર્થીઓ સામે માત્ર 2 જ શિક્ષકો શાળા ચલાવે છે. અહીંયા 7 શિક્ષકોની ઘટ છે. અહીંયા 2 જ શિક્ષકો હોવાના કારણે ધોરણ 3, 4, 5 એમ 3 વર્ગખંડના 86થી વધુ બાળકોને એક ક્લાસરૂમમાં સાથે બેસાડીને એક જ શિક્ષક દ્વારા અભ્યાસ કરવામાં આવી રહ્યો છે. એ પણ ધોરણ મુજબ 10-10 મિનિટ અભ્યાસ અપાય છે. તો સામે ધોરણ 6, 7 અને 8ના 107 જેટલા વિદ્યાર્થીઓને એક સાથે બેસાડીને અભ્યાસક્રમ કરાવાય છે, જેથી વિદ્યાર્થીઓ પણ જે કામગીરી કરે છે તેમના ભવિષ્યનો વિચાર સત્વરે મહેકમ પ્રમાણે જે શિક્ષકોની ભરતી થાય એ ખૂબ જરૂરી છે. શિક્ષણ વિભાગ ધ્યાન આપે જરૂરી છે.
અમારે શિક્ષક જે આ દાંતરડા અમારા ચોરાડ વિસ્તારમાં તો સમજો ને કે 70% શિક્ષકો જ નથી, બરોબર ને? અમારું આ દાંતરણા ગામ છે, ત્યાં આપ હાલ બે ઊભા છો તે જ જગ્યાની આપણે પરિસ્થિતિની વાત કરી. અમારે 315 જેવા બાળકો છે, તેની સામે ખાલી 2 જ શિક્ષકો છે, તો તમે સંભાળી શકો કે આ કેવી પરિસ્થિતિ અમારી હશે.
જ્ઞાન સહાયકના જે કરાર છે એ રિન્યુ ન થવાના કારણે અને શિક્ષકોની ઘટને કારણે સાંતલપુર તાલુકાનું શિક્ષણ એકદમ ખાડે જાય એવી પરિસ્થિતિ ઊભી થઈ છે.
દાંતરણા પ્રાથમિક શાળામાં શિક્ષકોની ખૂબ તંગી ચાલી રહી છે, તો અમારે શિક્ષક પૂરતા મળતા નથી અને અમારું ભણતર ખોટી થાય છે. તેનાથી અમારે સરકારને વિનંતી હું કરું છું કે અમને શિક્ષક પૂરતા મળે.
શિક્ષણ વિના ભણતર કઈ રીતે બને તેવા પ્રશ્નો સરહદી વિસ્તારમાં ઊભા થયા છે. દ્રશ્યો બતાવીશ. જે દ્રશ્યો દેખાય છે તે દાંતરણા પ્રાથમિક શાળાના છે. આ પ્રાથમિક શાળામાં એકથી બાળવાટિકાથી લઈને 8 ધોરણ સુધી અભ્યાસક્રમ આવેલા છે અને અહીંયા લગભગ 315થી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ મેળવ્યા છે, પરંતુ આ શાળામાં 9ના મહેકમ સામે માત્ર 2 જ શિક્ષકો 315 વિદ્યાર્થીઓને અભ્યાસ આપી રહ્યા છે.
શિક્ષકો હાલ બેમાં જ છીએ.
કઈ રીતે શિક્ષણ આપો છો વિદ્યાર્થીઓને?
શિક્ષણમાં અમે બાલવાટિકા એકડું બીજું ભેગું બેસાડીએ, 3, 4, 5 ધોરણ ભેગા બેસાડીએ, 6, 7, 8 ભેગા બેસાડીએ. એનું કારણ કે બે જ શિક્ષકો છીએ તો 1થી 8માં અમે બેસાડીએ તો અમારી જોડે સમય મળે નહીં, થોડી સમય પણ અમે ના આપી શકીએ. એટલે સમવાયની રીતે અમે થોડો થોડો સમય ત્રીજા ધોરણમાં 10 મિનિટ આપીએ, 10-15, ચોથા ધોરણમાં 10-15 મિનિટ, પાંચમા ધોરણમાં, ત્યાં સુધી પહેલાં રિવિઝન કરતા હોય અથવા તો એમનું કોઈ ગૃહ કાર્ય લેસન કરતા હોય. અભ્યાસક્રમ તો અમારે તો પૂરતો આપવો હોય, પણ અમે અભ્યાસક્રમ પૂરતો ચલાવી જ શકતા નહીં. અમારી જોડે સમય એવો નહીં મળતો કે પૂરતો ન્યાય આપી શકીએ. અમે સવારે બે શિક્ષકો બાલવાટિકાથી આઠમા ધોરણ સુધી હાજરી પૂરવામાં, એ પછી ઓનલાઈન કરવામાં, મધ્યાહન ભોજન કરવામાં, એ ઓનલાઈન કરવામાં અમારે 1 કલાકનો સમય બગડે.
આ વિસ્તારમાં શિક્ષણની સ્થિતિ વધુ કથળતી જોવા મળી છે. વાલીઓ એક જ માંગ કરી રહ્યા છે કે પાયાનું શિક્ષણ જ જો અમારા બાળકોને નહીં મળે તો ઉચ્ચ શિક્ષણ અમારા બાળકો કઈ રીતે મેળવશે, તે પ્રશ્ન વાલીઓ અને વિદ્યાર્થીઓ બંનેને મૂંઝી રહ્યો છે. અશરફ ખાન, News 18, Patan.